રાજકોટ જિલ્લાના ઉપલેડામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગત પગાર પંચ સાથે મળવા પાત્ર રકમ ડીપી ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા વેણુ બે સિંચાઈમાં ઉપલેડા તાલુકામાં બે હજાર પાંચથી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ છાવણી પર અન્યાય થતો હોવાનો પરિવારજનોનો આક્ષેપ ઉપલેડા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ

સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ છાવણી સહપરિવાર રાજકોટ ડિવિઝન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી